તારા સાહેબાની. બધા જાણે છે, હું મારા વખાણ ના કરું, પણ હું એક એવો કલાકાર છું સાહેબ કે મને છે ને કદાચ આખી રાત ગવડાવો તોય મારી ભૂખ ના ભાંગે યાર, કારણ કે આ સંગીત ના હોત ને તો અમે ઝીરો હોત. આ સંગીત ના હોત ને તો આ કમલેશ બારોટ, આ વિક્રમભાઈ ઠાકોર કોઈ ઓળખતું ના હોત યાર. હા, પણ સંગીત वो अमर शक्ति है जिन सुर में बसे है राम.
रोगी को राग सुनाए तो रोगी को मिले आराम.
प्यार नहीं है सुर से को, प्यार नहीं है सुर से को, वो मूर्ख इंसान नहीं, प्यार नहीं है सुर से को. કેવા સુર? સુર में सोवे, सुर में जागे.
વાહ વાહ વાહ.
उन्हें मिले वो तो जो भी मांगे.
ઠાકોરના રૂપીએ એવા લખ્યા તારા નામ. અને તમને સાચી વાત કહું, અમે બેવ એકબીજાના આશિક છીએ હો યાર. હા હા, મને કારણ કે સુરીલા કલાકાર હોય ને એને હું વંદન કરું છું, લાખો વંદન કરું છું. કારણ કે આ સુર હોય ને તો આ આભ, આ ધરતી, આ આકાશ ટકી રહ્યા છે, આ સંતો બેઠા છે સાહેબ. માં તને કેમ કરી ભૂલા. અને મેં જિંદગીમાં મારા મમ્મીને શ્રદ્ધાંજલિ નથી આપી યાર, કારણ કે મારી પાસે હતું નહીં અને ત્યારે શ્રદ્ધાંજલિ આપવાની શક્તિ નથી. અને જ્યારે શક્તિ આપીને ત્યારે મારી માં મારી પાસે નથી યાર. એટલે આજે મારી મા માટે પણ, મારી લક્ષ્મી મા માટે પણ બે શબ્દો. જીવરાજભાઈ, વિક્રમભાઈ, આ શબ્દો છે ને, હું ભેંસો ચારતો હતો, હું ભેંસો ચારતો તો મારા મમ્મીને હૃદયનો રોગ, અને 4 વાગે ખબર પડી કે મારા મમ્મી ભગવાનને વાલા થઈ ગયા છે. 3 કિલોમીટર ખેતરમાં, પટેલોના ખેતરમાં, હિતેશભાઈ પટેલના ખેતરમાં હું ભેંસો ચારતો હતો. અને ભેંસો ચારતા ચારતા ગળગળતી દોટ મૂકી અને જોયું ને તો મને જોનારી માં મારી નથી રહી યાર. અને ત્યારે મને એમ થયું, કારણ કે હું નાનો હતો ત્યારે બહુ હઠીલો હતો, આખા ગામમાં ઝઘડા કરતો વિક્રમભાઈ. મારી માં કહેતી, તને કોઈ ઉમરો નહીં ચડવા દે. એ માં, તને ક્યાં ખબર છે, ઉમરાની વાત તો નથી, ડુંગરાની વાત તો નથી, પણ તારા દીકરાને આજે દુનિયા ઓળખે છે. પણ માં,
વાત છે.
અને ત્યારે એ શબ્દ નીકળ્યા હતા, આહ નીકળે ને તો જ વાહ નીકળે સાહેબ.
સાચી વાત છે.
ત્યારે શબ્દો નીકળ્યા હતા.
મને સપનામાં આવે દિન રાત મારી માં, ઠાકોર મારે જીવવું લાગે છે બેકારમાં. કેમ મારીનો રોટલો, ભાઈ પીઝા બર્ગર તો હમણાં પૈસા આપીને મળે, પણ માં ખાલી ચૂલે બેહીને રોટલા ઘડે ને, ઈ રોટલા ખાધા છે ને ત્યારે આ વિક્રમ ઠાકોર બન્યા હો ભાઈ. માડીનો રોટલો
ઓમ પાયા.
યાદ બહુ આવે, માડીની ખીચડી મને યાદ બહુ આવે.
રસોડામાં ફોન કર્યો, ચા છે.
માનો જમવાનો સ્વાદ મારી યાદમાં, માં મારે તોય મીઠું લાગે. માડીનો માર મને યાદ બહુ આવે, માડીની લાકડી યાદ બહુ આવે, બહુ આવે. એના મારવાનો ભાવ એના મારો હજુ મારી યાદમાં, હવે મારે જીવવું લાગે છે બેકારમાં.
લાઈવ કર્યું.
મને સપનામાં આવે દિન રાત મોરીમાં, મારે જીવવું લાગે છે બેકારમાં.
દીવો ચાલુ.
અને આજના હળાહળ કળયુગમાં કેવા ગીતો ગવાય અને ગાવું પડે જનરેશનમાં રહી, પણ વિક્રમભાઈ માટે બે શબ્દો. અરે એકલો મને મિલી ગયા કોના રે સહારે, સહારે માં ગયા ક્યાં મેલીને, આ દિલ મારું પુકારે પુકારે, આ દિલ નથી લાગતું, મારું મન નથી માનતું, મન નથી માનતું. હવે પછી જીવું છું માં તારી યાદના સહારે, જીવું છું માં તારી યાદના સહારે.